ભારતીય જનતા પાર્ટીના તેત્રીસ વર્ષના નિષ્ફળ શાસન ઉજાગર કરવા માટે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સાપ્તાહિક ઉજવણી શરૂ કરાઈ છે, જેના ભાગરૂપે આજે ખાડી મહોત્સવ અંજની સોસાયટી પાસે યોજવામાં આવ્યો હતો. સુરત શહેર કોંગ્રેસ જિલ્લા સમિતિ દ્વારા ગુજરાતમાં અને તેમાં પણ ખાસ કરીને સુરત શહેરમાં ભારતીય જનતા પાર્ટીનું તેત્રીસ વર્ષથી શાસન છે, જોકે તેમાં દરેક મોરચે ભાજપ શાસન નિષ્ફળ નીવડ્યું હોવાનો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા હતા. કોંગ્રેસ દ્વારા ભાજપના તેત્રીસ વર્ષના નિષ્ફળ શાસનની સાપ્તાહિક વિરોધ શરૂ કરાયો છે, જે અંતર્ગત અંજની સોસાયટી પાસે ખાડી મહોત્સવ ઉજવાયો હતો. ભારતીય જનતા પાર્ટી એક તરફ નદી ઉત્સવ ઉજવી રહી છે, ત્યારે તેની સામે ભાજપ દ્વારા ખાડીઓની સફાઈ ન કરાતી હોય, જેથી ખાડી ઉત્સવ ઉજવી વિરોધ કરવામાં આવ્યો છે. ખાડી કિનારે સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ નૈષધ દેસાઈ સહિતનાઓની હાજરીમાં રામધૂન સાથે ભાજપ સરકારની ખોખલી નીતિઓને લોકો સમક્ષ ઉઘાડી કરી હતી.
નામ દિનેશભાઈ, કઈ જગ્યાને શા માટે વિરોધ?
દિનેશભાઈ સાવલિયા. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભારતીય જનતા પાર્ટી દ્વારા જે નદી ઉત્સવ કરે છે, પ્રજાના પૈસા જે તાઇફાઓ કરી રહી છે, પ્રજાના પૈસા વેડફી રહી છે, એની સામે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સાતે સાત દિવસ સુરતના અલગ અલગ વિસ્તારમાં રચનાત્મક કાર્યક્રમો કરી અને સુરત મહાનગરપાલિકાના શાસકો અને વિપક્ષોને જે સત્ય છે, જે વાસ્તવિક છે, એ દેખાડવા માટેનો જે અમારો પ્રયત્ન છે અને એના ભાગરૂપે આજે પુણા ગામની અંજની સોસાયટીની અંદર ખાડીના કાંઠા ઉપર અમારા સોસાયટીના બહેનો અને અમારા કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ દ્વારા એક રામધૂનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને આવા રચનાત્મક કાર્યક્રમો કરી અને અમે આ જે ચૂંટાયેલા પ્રતિનિધિ, સત્તાધીશો છે, જે વિપક્ષ છે, એમને જગાડવા માટેનો અમારો પ્રયત્ન છે. અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી જ્યારે કરોડો રૂપિયાના તાઇફાઓ કરી રહી હોય, ઉત્સવ કરી રહી હોય, ત્યારે આ ગંધાતી ગોબરી જે ખાડી છે, જે ખાડીના કાંઠા પર જે લોકો રહે છે, એ લોકોને એમાંથી મુક્તિ મળે અને એના માટેનો અમારો આ પ્રયાસ છે.
દિનેશભાઈ, પુણાની મધ્યમાંથી ખાડી વર્ષો જૂની સમસ્યા, શું કહીશ?
સો ટકા સાચી વાત છે, કારણ કારણ કે પાંચ વર્ષ અમે પણ આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કર્યું છે. ખાડી માટે પાંચસો ને સાઠ કરોડ રૂપિયા ભૂતકાળની અંદર અમે મંજૂર કરાવીને લાવ્યા છે, પણ હાલની અંદર છેલ્લા ત્રણ વર્ષથી આ જે ખાડીનું કામ છે પ્રગતિમાં નથી. તો ફરીથી એ જે લક્ષ્મણનગરથી લઈને જીવનજ્યોત સુધી સાડા આઠ કિલોમીટરની ખાડીનું રીડેવલપમેન્ટ કરવાનું એ થાય. એ સાથે સાથે લિંબાયતની અંદર પણ ખાડી છે, છાપરા ભાઠાની અંદર પણ ખાડી છે. આ તમામ ખાડીઓ છે, એ ખાડીઓની આજુબાજુમાં જે લોકો રહી છે એમને આમાંથી મુક્તિ મળવી રહી એના માટેનો અમારો પ્રયત્ન છે.
શું માંગ અને માંગ સંતોષવામાં નહીં આવે તો આગામી દિવસ?
આગામી સમયની અંદર બજેટ પણ સુરત મહાનગરપાલિકાનું આવી રહ્યું છે. આ સાત દિવસના સાત જે અમારા રચનાત્મક કાર્યક્રમો છે એ કાર્યક્રમો થકી અમે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, એ મહાનગરપાલિકાના હોય, ધારાસભ્યો કે સંસદ સભ્યો હોય, એને જગાડવા માટેના પ્રયત્ન કરીશું. ત્યાર પછી ક્રમશઃ અમે કમિશનરશ્રી, મેયરશ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીને, સોસાયટીના પ્રમુખો, આગેવાનોને સાથે રાખી, સોસાયટીના લોકોને સાથે રાખી અને અમે આવેદનપત્રો આપીને આગામી બજેટની અંદર સમાવેશ કરી અને તાત્કાલિક કામ શરૂ કરવા માટેના પ્રયત્ન કરવામાં આવે એના માટેનો અમારો પ્રયત્ન રહેશે. અને જો બજેટની અંદર સમાવેશ કરવામાં નહીં આવે તો ભૂતકાળની અંદર ખાડી માટે આ વિસ્તારમાંથી જે રીતે કોંગ્રેસ પક્ષે લોકોને સાથે રાખીને જનાંદોલન થયું હતું એ જ રીતે જનાંદોલન કરવામાં આવશે.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભાજપ શાસનના તેત્રીસ વર્ષનો સાપ્તાહિક અનોખો વિરોધ કરાઈ રહ્યો છે, જેને લઈને લોકોમાં પણ ભાજપ સામે વિરોધ જોવા મળ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.